મિત્રો, જો તમે માથાના દુખાવાથી પરેશાન છો તો લીમડાના પાનનો રસ કાઢીને તે રસને નાકમાં સૂંઘો, તેનાથી માથાનો દુખાવો તરત જ રાહત મળશે. તાવની સ્થિતિમાં લીલી એલાયચીને પાણીમાં ઉકાળીને પીવી જોઈએ. જો તમારા દાંત વાંકા ચૂકા હોય તો તમારા દાંત પર ફુદીનાના ઘસો. ચા પીધા પછી ઠંડુ પાણી પીવાથી દાંત કાળા પડી જાય છે. શાકભાજીને લાંબા સમય સુધી તાજા રાખવા માટે આદુના નાના ટુકડા કરી તેમાં રાખો. આનાથી શાકભાજી લાંબા સમય સુધી બગડતા નથી. રાત્રે સૂતા પહેલા માથામાં તેલ લગાવવાથી ડિપ્રેશન ઓછું થાય છે અને ઊંઘ પણ સારી આવે છે. વરિયાળી અને સાકરના સેવનથી આંખની રોશની વધે છે અને આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો દૂર થાય છે. મેથીના દાણા પાણી સાથે ખાવાથી છાતીના દુખાવામાં આરામ મળે છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું. આમ કરવાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. મિત્રો, હળવો અને સરળ આહાર લો અને ચરબીયુક્ત ખોરાકનું શરીરનું તાપમાન વધારી શકે છે. દહીં, છાશ અને લીંબુ પાણીનું સેવન કરો. આ પીણા શરીરને ઠંડુ રાખવામાં અને પાચન સુધારવામાં મદદ કરે છે. સવારે વહેલા અથવા સાંજે મોડા કસરત કરો. ગરમીના દિવસે ભારે કસરત કરવાની ટાળો. કોફી પાવડરમાં બે ચમચી એલોવેરા જેલ મેળવીને ચહેરા પર લગાવવાથી ચહેરો નરમ બને છે અને ચહેરા પરના દાગા ગાયબ થવા લાગે છે. વાળની લંબાઈ વધારવા માટે નાળિયેરના તેલમાં આમળાનો પાવડર મિક્સ કરીને વાળના મૂળમાં લગાવો અને અને તમારા હાથ દ્વારા મસાજ કરો. વાળની લંબાઈ બમણી ઝડપથી વધવા લાગશે. મિત્રો, જે લોકો રોજ સવારે ટમેટા ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી, તેમજ વહેલી ઉંમરે સફેદ થતા વાળની સમસ્યા પણ દૂર થાય છે. જો મિત્રો તમને કેળા ખાવાથી કબજિયાતની સમસ્યા થતી હોય તો કેળા ખાતી વખતે તેના પર થોડું કાળું મીઠું નાખવાથી કબજિયાતની સમસ્યા થશે નહીં. કુવાડપાટનું પાણી ગરમ કરીને માથામાં લગાવવાથી માથાના દુખાવામાં આરામ મળે છે.
ડાયાબિટીસના દર્દી માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે આખો દિવસ મહેનત કરો છો તો તમે સવારે ઉઠીને બકરીને દૂધ પી લો, તેનાથી તમને થાક નહીં લાગે. મિત્રો, સવારની શરૂઆત ખાલી પેટે બે ગ્લાસ ગરમ પાણી પીને કરવી. જે લોકોને કબજિયાત રહે છે તેને સાંજના સમયે પપૈયું જરૂર ખાવું જોઈએ. મિત્રો, તમારે કોઈ દી ખાલી પેટે ક્યારેય ચા અને કોફી ન પીવી જોઈએ. તમારે જમવાનું ભોજન કમસે કમ બત્રીસ વાર ચાવીને ખાવાનું ખાવું જોઈએ અને ખાતી વખતે પાણી ક્યારેય ના પીવું જોઈએ. બત્રીસ મિનિટ પહેલા અથવા તો બત્રીસ મિનિટ પછી પાણી પીવું જોઈએ. અને જો મિત્રો પેટમાં દુખાવો હોય તો નવસેકા પાણીમાં કાળું મીઠું ભેળવીને પીવો, તેનાથી પેટના દુખાવામાં રાહત મળશે. સલાડમાં કોબીના પાનનું સેવન કરવાથી પેશાબમાં ફાયદો થાય છે. જો બાળકને માટી ખાવાની આદત હોય તો પાકેલા કેળાને મધમાં ભેળવીને ખવડાવવું જોઈએ. તેનું સેવન કરવાથી માટી ખાવાની આદત છૂટી જાય છે. જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપા નાખે છે તેમના વાળ હંમેશા માટે ચમકદાર રહે છે અને તેમના ચહેરા પર ચમકતો રહે છે. મિત્રો, જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો તાજા કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો. ઉનાળામાં જેમને પગના તળિયા ગરમ રહેતા હોય તેમણે મહેંદી લગાવવી જોઈએ. મહેંદી લગાવવાથી તેમના પગના તળિયાને ઠંડક મળે છે. મિત્રો, જે વ્યક્તિ દરરોજ પોતાના વાળ ધોવે છે તેના વાળ ખરવા અથવા તો રેગ્યુલર રીતે ખરવા લાગે છે અને આવી સમસ્યાનો સામનો કરવો પડે છે. મિત્રો, જે લોકો તેમના ચહેરાના રંગને સફેદ કરવા માંગે છે તેઓએ ગુલાબ જળ અને ખાવાના સોડા મિક્સ કરીને ચહેરા પર લગાવવું જોઈએ. આમ કરવાથી તેમના ચહેરા પરની કરચલીઓ નીકળી જાય છે અને રંગ પણ ધીમે ધીમે ગોરો બને છે. જો તમને પેટની કોઈ પણ સમસ્યા હોય તો મસૂરની દાળ વધુ ખાઓ. ઘણીવાર રસોડામાં હાથ પગ બળી જાય છે, તેથી ઘેર બનાવેલા માખણ દાઝી ગયેલા ભાગ ઉપર લગાવવાથી બળતરામાં આરામ મળે છે. મિત્રો, દાડમનો રસ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાને દૂર કરે છે. દરરોજ દાડમનો રસ પીવાથી હૃદય મજબૂત રહે છે. દેશી ઘીથી માથામાં માલિશ કરવાથી તમારું મગજ ધીમે ધીમે તેજ થવા લાગે છે અને માથાના દુખાવામાં પણ આરામ મળે છે.
મિત્રો, સૂતા પહેલા તળિયા પર સરસવનું તેલ અથવા દેશી ઘી ગરમ કરીને માલિશ કરો. નાભી અને નાક પર લગાવો અને સ્નાન કર્યા પછી પણ નાક અને નાભી પર લગાવો. રાત્રે દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને પીવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ થતો નથી અને હળદરનું સેવન કરવાથી વૃદ્ધ ચહેરો પણ ધીમે ધીમે યુવાન બનવા લાગે છે. મિત્રો, ક્યારેય ઝૂકીને ખોરાક ન ખાવો, સ્વાસ્થ્ય સંબંધિત રોગોનું જોખમ થઈ શકે છે. મિત્રો, લસણની ચા પીવાથી ચહેરા પરની કરચલીઓ ગાયબ થઈ જાય છે અને કાચી ડુંગળી ખાવાની સાથે ખાવાથી, એટલે કે ભોજન સાથે કાચી ડુંગળીનું સેવન કરવાથી બ્લડ પ્રેશરમાં કંટ્રોલ રહે છે અને નસોના બ્લોકેજ પણ ધીમે ધીમે ખુલવા લાગે છે. દૂધમાં ખજૂર ભેળવીને જ્યુસ બનાવીને તેનું સેવન કરવાથી તમારી હાઇટ ઊંચી થશે. સાંજે ખજૂર ખાવાથી ક્યારેય હાડકાં નબળા પડતા નથી. ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જો મિત્રો તમને ગળામાં ઇન્ફેક્શન હોય તો હુંફાળા પાણીમાં થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરવાથી ઘણી રાહત મળે છે. જે વ્યક્તિ લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસે છે તેનું મન નબળું પડી જાય છે. પગનો દુખાવો દૂર ન થતો હોય તો ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી દુખાવો દૂર થાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મળીશું હવે મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ. બધાનો ખૂબ ખૂબ આભાર.